દેવગઢ બારિયાના 19 દિવ્યાંગ બાળકોને મોના કેમ ફાઉન્ડેશન દ્વારા વ્હીલચેર ભેટ. દાહોદના દેવગઢ બારિયા તાલુકામાં માનવતાની મિસાલ પૂરી પાડતી એક અનોખી પહેલ હેઠળ વડોદરાની મોના કેમ ફાઉન્ડેશનના સહયોગથી દેવગઢ બારિયા તાલુકાના અંતરિયાળ વિસ્તારોના 19 ખાસ જરૂરિયાતમંદ દિવ્યાંગ બાળકોને વ્હીલચેર આપવામાં આવી. આ સેવા યજ્ઞ બીઆરસી ભવન ખાતે યોજાયો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ, સંસ્થાના એમડી દિલીપભાઈ શાહની ઉપસ્થિતિમાં તેમણે જણાવ્યું કે મોના કેમ સંસ્થા આવા ખાસ બાળકોને જીવનમાં આગળ વધવા માટે દરેક રીતે સહાય કરવા પ્રતિબદ્ધ છે. આ કામગીરીને સફળ બનાવવા તાલુકા વિશિષ્ટ શિક્ષકો અને સ્પેશિયલ એજ્યુકેટર્સનું મહત્વનું યોગદાન રહ્યું છે, જેમણે બાળકોની ઓળખી તેમની જરૂરિયાતને આધારે યોગ્ય લાભ આપતા આયોજનમાં સક્રિય ભૂમિકા ભજવી. બીઆરસી ધર્મેશભાઈ પટેલે આહવાન કર્યું કે આ દિવ્યાંગ બાળકો ભગવાનનું સ્વરૂપ છે અને તેની સહાય કરી શિક્ષિત અને સ્વાવલંબી બનાવવું એ સમાજનું કર્તવ્ય છે. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ, વાલીઓના ચહેરા પર ખુશીની ઝલક સ્પષ્ટ જોવા મળી હતી. વાલીઓએ ફાઉન્ડેશન અને સહયોગી તમામનો દિલથી આભાર માન્યો.